પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા પ્રજા સુખાકારીના વિવિધ સંવેદનાસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ નેતા અને દેશના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની સેવા દિવસ તરીકે ઉજવણી કરવા અને અનેક સંસ્થાઓની ડિસ્કાઉન્ટ ઓફરનો લાભ લેવા જાહેર અપીલ કરવામાં આવી.
17 સપ્ટેમ્બર 2024, વિશ્વના નેતા, હિન્દુસ્તાનના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ. આ સેવા દિવસની ઉજવણી 167 સુરત પશ્ચિમ વિધાનસભાના કાર્યકર્તાઓ બધા કરી રહ્યા છે, જેમાં મુખ્યત્વે 2500થી વધુ વેપારીઓ, જાહેર જનતાને 2,74,000 જેટલા લોકોને ડિસ્કાઉન્ટનો લાભ અપાશે. 374 જેટલા ગણેશ મંડળોમાં એમના દીર્ઘાયુ આયુષ્ય માટે મહાઆરતી કરવામાં આવશે. આમ સમગ્ર પશ્ચિમ વિધાનસભામાં મોદી સાહેબનો જન્મદિવસ આ વિવિધ પ્રકારે યોજવાનું આયોજન છે, જેમાં મુખ્યત્વે ભાવાર્થ ગરીબ માણસને, જરૂરિયાતમંદ માણસને અને મધ્યમ વર્ગના માણસને આ ડિસ્કાઉન્ટનો લાભ મળે એવો શુભ હેતુ એમાં રહ્યો છે. અને એમાં સુરત પશ્ચિમ વિધાનસભાની જે ટીમ જે છે એ ટીમ છેલ્લા 15 દિવસથી સતત ખડે પગે આ કાર્યક્રમમાં જોતરાઈ છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.